નમસ્કાર, હું છું તમારો મિત્ર mahipatsinhchauhan. સમાચાર અત્યારે ભાવનગરના છે અને ભાવનગરના ખાસ મુદ્દે આજે થોડી પાંચેક મિનિટ ચર્ચા કરવી છે અને એક અંતિમ ચેતવણી કહી શકાય, અંતિમ એક વાત કહી શકાય, અંતિમ એક એવો મેસેજ કહી શકાય જે ભાવનગરની અંદર જેટલા પણ લેબર કોન્ટ્રાક્ટરો કામ કરે છે એ તમામ સુધી આ વિડીયો પહોંચાડજો અને તમામ એ વર્કરો ધ્યાન આપજો. અને ખાસ એ તમામ લેબર કોન્ટ્રાક્ટરો માટે જાહેર સૂચના છે, તમારા હિત માટે છે, જે નોંધમાં લઈને સ્વૈચ્છિક રીતે સ્વીકારીને કદાચ સુધરી જાવ તો સારું છે, નહીતર ન છૂટકે મારે ખેડા જિલ્લો છોડીને ભાવનગર આવવું પડશે અને ભાવનગર આવીશ તો એક મુદ્દો નહીં, બીજા પચાસ મુદ્દા નીકળશે અને પછી એ તકલીફવાળું કામ રહેશે જેટલા પણ ખોટું કરી રહ્યા છે એ લોકો માટે. તો આ વિડીયોને વધુમાં વધુ ભાવનગર વિસ્તારના તમામ એ લેબર કોન્ટ્રાક્ટર સુધી વાત પહોંચાડજો. અત્યારે મારી પાછળ અમારા ભાવનગરની ટીમ ઊભી છે અને એક રજૂઆત લઈને આવી છે. અમારા જીએસ જાડેજા બાપુ આવ્યા છે, અમારા પ્રમુખ આવ્યા છે, બધાને એમની એક અપીલ છે. પહેલા એ અપીલ સાંભળી લઈએ કે શેના માટેની છે અને પછી હું મારી વાત મૂકું. બાપુ, શું છે મુદ્દો?
મુદ્દો અમારે ઘોઘા તાલુકાના પડવા ગામમાં જે પાવર પ્રોજેક્ટ છે, Gujarat State Electrical Company Limited, એમાં security guard Gautam security ગાર્ડને ને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો.
Gautam security નામની કંપની છે,
એ ત્રીસ નવ પહેલા એને કોન્ટ્રાક્ટ એડ કરેલો અને એમાં હા સ્વીકારે છે.
ત્રીસ નવે એ લેબર કોન્ટ્રાક્ટનું કામ સ્વીકારે છે,
એમાં એકસો ને ચાલીસ કે પિસ્તાલીસ જેટલા લેબરો કામ કરે છે. એમાં હા એમાં જે લોકલ છે અનસ્કિલ્ડ એવા એવા અઠ્યોતેર લેબરોની ભરતી કરી છે ગાર્ડની.
એકસો ચાલીસ થી પિસ્તાલીસ. બરાબર બરાબર,
હવે એને વેતન ફક્ત ને ફક્ત મિનિમમ વેજીસ કરતા ઘણું ઓછું, એટલે કે ત્રણસો રૂપિયા, ખાલી ત્રણસો રૂપિયાથી જ આપવાની વાત કરે છે.
ખાલી ત્રણસો રૂપિયા.
પરંતુ આ લોકોને રોજગારીને હિસાબે મજબૂરીથી વશ થઈ નવ નવ હજાર તો નવ હજાર શું કરવું, પણ પચીસ દિવસ કે છવ્વીસ દિવસ ભરાવી અને ખાલી સાતથી આઠ હજાર રૂપિયા માસિક વેતન આવે છે. એ આના માટે આ લોકો અમારી પાસે ફરિયાદ કરવા આવ્યા ત્યારે અમે લેબર કમિશનરને પણ ફરિયાદ કરેલી. આ ઉપરાંત આ કોન્ટ્રાક્ટરે આ ગાર્ડ પાસે એની ચેકબુક અને એટીએમ કાર્ડ પણ લઈ લીધેલા છે.
અચ્છા, આ બધા જે નોકરી કરવા ગયા બધાના ચેકબુક, એટીએમ એને લઈ લીધા છે.
હા, અને આ ઉપરાંત ચેકબુકમાં છત્રીસ ચેકમાં આ લોકોની એડવાન્સ સહીઓ પણ લઈ લીધેલી છે.
છત્રીસ છત્રીસ ચેક ઉપર એડવાન્સ છે સહીઓ, કોરા ચેક, બ્લેન્ક.
હા હા, બ્લેન્ક ચેક. હવે હવે
તમે તમે ત્યાં નોકરી કરો છો? શું શું કર્યું છે એમાં લોકોએ?
એમાં પંજાબ નેશનલ બેંકમાં એમને ખાતું ખોલાવ્યું છે, એને ખાતે જાતે ખોલાવેલા છે અને છત્રીસ ચેકોમાં અમારી એડવાન્સમાં સહી લીધેલી છે.
એમને જાતે જ ખોલાવડાયા ખાતા. બરાબર.
એટીએમ પણ અમારું એની પાસે રાખેલ છે અને અમારો પેમેન્ટ જે જીસેક કંપનીમાં દર્શાવવા માટે એમાં કરે છે, એમાંથી અમારા ચેક બેંક એકાઉન્ટમાં નાખીને પૈસા ઉપાડીને અમને નવ હજાર લેખે અમારામાં પેમેન્ટ કરે છે બીજા એકાઉન્ટ,
બાકી તમારા ખાતામાં કેટલા નાખે છે પૈસા?
નવ હજાર રૂપિયા.
જે પગાર નાખે છે ઓરિજિનલ કેટલો નાખે છે એ તમને ખબર જ નથી, કારણ કે એનો મોબાઈલ નંબર બી બીજો આપેલો છે.
એ ખ્યાલ નથી સર. બીજો આપેલો છે, એના રિલેટિવમાંથી કોઈ
પંજાબ નેશનલ બેંકની અંદર તમારા નામનું ખાતું ખોલાવડાવ્યું છે, એનું ચેકબુક, એટીએમ બધું એને લઈ લીધું છે અને વધુમાં ચેક ઉપર સહીઓ પણ લઈ લીધી છે, છત્રીસ ચેક ઉપર.
હાજી હાજી છત્રીસ
અને પગાર તમારો એની અંદર નાખે છે, કેટલો નાખે છે એ ખબર નથી.
ખબર નથી.
એ તમારા ચેકથી પૈસા ઉપાડી લે છે અને તમને માત્ર નવ હજાર રૂપિયા આપે છે, ત્રણસો રૂપિયા રોજ.
નવ હજાર રૂપિયા ત્રણસો રૂપિયા રોજ.
અને બીજું કહેવાનું એ બાપુ કે ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ અને જે તેને ઓફિસ છે તેમાં નોકરી ફરજ બજાવતા એ આ લોકોને ખૂબ આ લોકોનું શોષણ અને પ્રેશર બનાવે છે કે તમે નોકરી કરો, ત્રણસો રૂપિયા લ્યો, અને માનસિક એટલો ત્રાસ આપે છે એની કોઈ સીમા નહીં.
અને માનસિક ટોર્ચર.
તેનાથી એક વ્યક્તિ, એનું નામ હું નથી બાપુ તમને કહેતો, પણ એ પોતે મેન્ટલ હેરાન અત્યારે થાય છે. તો એ ખાસ મુદ્દો તમારી પાસે લઈને આવ્યા છે. અમને તમારી પાસે બહુ મોટી આશા છે અને ભરોસો છે જ બાપુ કે અમારું સોલ્યુશન ખરેખર થશે.
શું તમે બી ત્યાં નોકરી કરો છો?
જી સર, ગોહિલ નિસલાસી કૃપાલસિંહ.
શું નામ તમારું? તમારું ચેકબુક, એટીએમ એને લઈ લીધું છે અને ચેક ઉપર સહીઓ લઈ લીધેલી છે એડવાન્સમાં.
જી સર. જી, એડવાન્સમાં લીધેલી છે.
એટલે કેટલા રૂપિયા રોજ આપે છે?
ત્રણસો રૂપિયા.
અને તમને એનો અવાજ ઉઠાવ્યો તો તમને શું એના બદલામાં શું કીધું? તમને
અમને ટ્રાન્સફર લેટર
ટ્રાન્સફર લેટર આપેલા છે.
ટ્રાન્સફર લેટર આપી દીધો, પંદર જણને ટ્રાન્સફર લેટર આપી દીધો છે.
આપી દીધો, પંદર જણાને આપેલો છે. જી સર.
અને હજી એવું કે છે કે હજી પણ ત્રીસ થી ચાલીસ જણાને ટ્રાન્સફર લેટર આપવા હું તત્પર છું એમ.
અને તમને કોઈ પણ કેસમાં જો કોઈ બોલશે એમાં તો ફસાવી દેશું, ચોરીમાં ફસાવી દેશું. કોઈ ગાર્ડને ત્યાં પોતે હાજરી હોય છે તો અહીંયા કોઈક વસ્તુ મૂકી દે છે અને કહે છે કે જો આમાં કોઈ અવાજ ઉઠાવશે તો ગમે એ રીતે તમને ચોરીમાં ફસાવી દેશું.
મતલબ ચોરીની અંદર તમને ફસાવાની વાત કરે છે, ખોટી રીતે હેરાન કરવાની, ફસાવાની બીક આપે છે.
હા, ખોટી રીતે માનસિક ટોર્ચર બહુ આપે છે સાહેબ.
અને તેના તેના જે બે થી ત્રણ સુપરવાઇઝરો છે, ખાસ એની બાપુ ખૂબ જ દાદાગીરી છે. ગાર્ડ, એનું નામ છે જીતુભા છે, એકનું નામ છે જયપાલસિંહ છે અને એકનું નામ છે રવિરાજસિંહ છે.
શું નામ છે એ લોકોનું? નામ કહી દો, વાંધો નહીં, ગભરાશો નહીં. જીતુભા.
આ લોકોની ખૂબ ત્રણે ત્રણ બાપુઓ છે છતાં આવું કરે છે અને ખૂબ દાદાગીરી છે આ લોકોની ત્યાં.
ત્રણે ત્રણ બાપુઓ છે, છતાં પણ આવું કરે છે. ખરેખર શરમજનક વાતો બહાર આવી રહી છે ભાવનગરથી. અને ખાસ Gautam security man power supplier જે રજૂઆત કરી રહ્યા છે અને એમને લેખિત પણ આપ્યું છે, જિલ્લા કલેક્ટરને આપ્યું છે, જિલ્લા શ્રમ આયુક્તની કચેરી લેબર ઓફિસમાં પણ આપ્યું છે અને એવું લેખિતમાં આપ્યું છે કે અમારા ચેકબુક, એટીએમ આ કંપનીએ લઈ લીધા છે, કોરા ચેક ઉપર સહીઓ લઈ લીધી છે, પગાર માત્ર ત્રણસો રૂપિયા આપી રહ્યા છે.
Gautam Gautam security man power.
નિયમની ધજ્જિયા ઉડી રહી છે ભાવનગરમાં અને તંત્ર ખબર નહીં આ બાબતની અંદર કોઈ એક્શન લે કે નહીં. આપણે આપ લોકોની અરજીઓ જોઈ લીધી, બતાવી દઈએ. કદાચ કોઈ મીડિયા બતાવે ના બતાવે, આ બધું જ તમને આપણા ફેસબુક લાઈવના માધ્યમથી જોવા મળશે. કલેક્ટર કચેરીએ પણ આ રિસીવિંગ કરવામાં આવેલું છે. આ શબ્દો મહિપતસિંહ ચૌહાણના નહીં પણ ત્યાંના સ્થાનિક વર્કરોના છે અને એ લોકોએ જે ફરિયાદ આપી છે એ ફરિયાદ પણ તમે આની અંદર જોઈ શકો છો. ફક્ત ત્રણસો રૂપિયા વેતન આપી રહ્યા છે એવું કહી રહ્યા છે અને ચેકબુક, એટીએમઓ પણ બધા લઈ લીધા છે, છત્રીસ કોરા ચેક ઉપર સહીઓ લઈ લીધી છે.
ગુજરાત સરકારનો બાંયધરી પત્ર.
આમાં ગુજરાત સરકારે બાંહેધરી પત્રક આપેલું છે કે ભાવનગર પડવા ગામના પાવર પ્રોજેક્ટમાં રોજગારી મેળવવા બાબતમાં ઉપરોક્ત વિષય અન્વયે માન્ય વિરોધ પક્ષના નેતા શ્રી કાર્યાલય મારફત અત્રે મળેલ આપની ઘોઘા તાલુકા જિલ્લો ભાવનગરના પડવા ગામના પાવર પ્રોજેક્ટમાં રોજગારી મળવા બાબતની તારીખ નવ સાત બે હજાર નવની રજૂઆતના અનુસંધાનમાં આજ્ઞા અનુસાર જણાવવાનું કે આ વીજ મથકની સ્થાપના માટેના મુખ્ય પ્લાન્ટની મશીનરી માટેના અને કામના ઓર્ડર મૂકવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રોજેક્ટ માટે જ્યારે પણ રોજગારીની તકો ઊભી થશે ત્યારે સ્થાનિક ઉમેદવારોને તેમની શૈક્ષણિક લાયકાત તથા અનુભવને ધ્યાને લઈ જે તે કામ માટે પસંદગીમાં અગ્રતા આપવાનું વિચારીને રોજગારીની તકો પૂરી પાડવામાં આવશે, જે આપને વિદિત થાય છે. ઉર્જા અને પેટ્રિક પેટ્રોકેમિકલ્સ વિભાગ ઉપ સચિવનો આ લેટર છે. આ છે જાહેરનામું કહી શકાય, એટલે કે ત્યાંના જેટલા પણ કોન્ટ્રાક્ટરો છે, તમારા મનની જે મનગઢત વાર્તાઓ છે કાઢી નાખજો, ખોટી હવામાં ના રહેતા, નહીતર તમારે કોન્ટ્રાક્ટ ખોવાની વારી આવશે. અંત સુધી છોડીશું નહીં. બંધારણ અને કાયદો આજે બી જીવિત છે, એ તમારા મગજમાં ઘુસાડી દેજો, નહીતર પછી જ્યાં ત્યાં રૂબરૂ આવ્યા તો આખા ભાવનગરના તમામ યુવાઓ જાગશે અને બીજી બધી ઘણી બધી મેટરો નીકળશે. હું નથી ઈચ્છતો કે મારે ખેડા જિલ્લો છોડીને ભાવનગરમાં આવવું પડે. ચાર પાંચ દિવસનો સમય આપીએ છે, ચલો ગુરુવાર સુધીનો, શુક્રવાર સુધીનો સમય આપી દઈએ છે તમને કે આવતા શુક્રવાર સુધીની અંદર તમામ એ કામદારોના ચેકબુક પાછા આપી દેજો, એટીએમ પાછા આપી દેજો, અને વધારે ના આપી શકો તો કાંઈ નહીં, પણ મિનિમમ વેતનનો જે નિયમ છે એ આપીને એ એ તમામ એ જે સિક્યોરિટી ગાર્ડ વાળાને છે એમની જૂની જગ્યા પર સ્થાયી કરી દેજો, એમાં તમારી ભલાઈ છે. નહીતર પછી તૈયારી કરી લેજો, તમારા બધા જ પોપડા ખુલશે. તમારા જેટલા પણ ગુજરાતની અંદર તમારા જેટલા જગ્યાએ તમારા કોન્ટ્રાક્ટ ચાલતા છે એ બધું જ બહાર આવશે, અને એટલું ભયંકર રીતે બહાર આવશે કે મોઢું સંતાડવું પડશે, કોઈ જગ્યાએ નીકળી નહીં શકો. અને એવું એવી કાયદાકીય રીતે લડશું કે જેલ મોકલવા સુધીની તૈયારી કરશું, અને જેની અંદર લડતમાં આખું ગુજરાત સાથ આપશે અમને, આખું ગુજરાત આ બાબતની અંદર સાથે છે. એટલે અંતિમ ચેતવણી સમજો, અંતિમ જે વાત સમજી લો, તમારા ભલાઈ માટે કહીએ છીએ કે શુક્રવાર સુધી હું સમય આપું છું તમને. શુક્રવાર સુધીની અંદર આજે Gautam security man power supply જે જે નામની જે કંપની છે, કોન્ટ્રાક્ટ કંપની, એ તમામ આ કામદારોને, તમામ આ સિક્યોરિટી ગાર્ડ વાળાને એમની પુનઃ એમની જે જૂની જગ્યાએ સ્થાયી કરીને એમને મિનિમમ વેતનનો લાભ આપે, એમના ચેકબુક એટીએમ પરત આપે. નહીતર પછી એમને જો હવા એવી છે કે કાયદો અમે નહીં માનીએ, કાયદો અમારા બાપની જાગીર છે, તો પછી તૈયાર થઈ જજો કાયદાકીય લડત લડવા માટે. અને જેટલી જગ્યાએ તમારા કોન્ટ્રાક્ટ ચાલે છે ને એ રદ કરાવવાની તાકાત mahipatsinhchauhanનામાં છે, લખી રાખજો. અને ખરીદવાની કે બીવડાવવાની કે લાગવગ કરવાની કોશિશ બિલકુલ ના કરતા, નહીતર પછી બહુ વધારે ભોગવવું પડશે. એટલે અંતિમ ચેતવણી આપી રહ્યો છું, ભાવનગરની અંદર મારે નથી આવવું, પણ જો તમે મજબૂર કરશો તો આવા તૈયાર પણ છું અને સમગ્ર ગુજરાતના તમામ યુવાઓ ભાવનગરની અંદર આવશે. એટલે તમારા ભોગે બીજા બધા ઘણાનો બીજું બધું ખોટું ભોગવવું પડશે, એના કરતા બેટર છે શાંતિથી આ લોકોની જે માંગણી છે એ સ્વીકાર લો. નહીતર પછી મળીએ છીએ શનિવારે, શુક્રવાર કીધું એટલે આવતા શનિવારે મહીપતસિંહ ત્યાં મળીએ છીએ.